વલસાડના Umargam શહેર અને ઉમરગામ તાલુકા પ્રમુખની વરણી માટે ભાજપ કાર્યકર્તાઓના સેશન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના ધોડીપાડા હોલ ખાતે ખાસ પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યોએ પોતાનો અભિપ્રાય આપ્યો હતો. ત્યારબાદ પ્રદેશને નામ મોકલવામાં આવ્યા હતા. ભાજપ પાર્ટીના જૂના કાર્યકર્તા તરીકે ઉમરગામ તાલુકાના મંડળ પ્રમુખ તરીકે ડોક્ટર નીરવ શાહનું નામ પણ જાહેર થતા મિત્રો અને પરિવારજનોમાં આનંદ લાગણી જોવા મળી રહી છે. નામ જાહેર થતા લોકો દ્વારા સરીગામ ખાતે ડોક્ટર નીરવ શાહને શુભેચ્છા આપવામાં આવી હતી. ફુલહાર અને ફટાકડા ફોડી શુભકામનાઓ આપવામાં આવી, સ્વાગત કરવામાં આવ્યું. ડોક્ટર નીરવ શાહે ભારતીય જનતા પાર્ટીના સંગઠન સહિત તમામ હોદ્દેદારોનો આભાર માન્યો.
વર્ષોથી મેં પાર્ટીનું કાર્યક્રમ કરતા આવ્યો છું ને નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યો છું સંગઠનનું. એ જોઈને મને સંગઠને આ આટલી મોટી ભારતીય જનતા પાર્ટીની તાલુકા પ્રમુખ તરીકે નિયુક્તિ કરવા બદલ હું પાર્ટીનો ઋણી છું ને પાર્ટી જે બી મને આવનારા સમયમાં જે બી મને કામ આપશે એ મેં કામ નિષ્ઠાપૂર્વક કામ કરીશ, નિસ્વાર્થ કામ કરીશ.
લલિતભાઈ શાહને ચૂંટીને લાવ્યા એ બદલ મેં પાર્ટી વતી એમનો આભાર માનું છું. મેં મારા તમામ વડીલોનો ને લોકતંત્રનો તમામનો આભાર માનું છું. તમામ બૂથ પ્રમુખોનો હું આભાર માનું છું. જિલ્લા પંચાયત સભ્યોનો હું આભાર માનું છું.